જિલ્લાના જેસર તાલુકાના રાણી ગામમાં હત્યાનો બનાવ. જૂની અદાવતે દાઝ રાખી ચાર શખ્સો દ્વારા કરાઈ આધેડની હત્યા. ધારિયા, કુહાડી અને પાઇપ વડે હુમલો કરતા આધેડનું થયું મોત. રાણી ગામના 46 વર્ષીય પ્રતાપભાઈ એભલભાઈ કામળિયાનું સારવાર દરમિયાન મોત નિપજ્યું. ખેતરમાં ચારવા જેવી બાબતને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેની દાઝ રાખી હત્યા કરાઈ. દેવશીભાઈ ગીડ, મામૈયાભાઈ ગીડ, રઘુભાઈ ગીડ અને અશ્વિનભાઈ ગીડ નામના શખ્સોએ કુવાડી, ધારિયા અને પાઇપ જેવા હથિયાર સાથે હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત પ્રતાપભાઈ કામળિયાને ગંભીર હાલતે પ્રથમ જેસર બાદ ભાવનગર ખસેડાયા હતા, જ્યાં ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન પ્રતાપભાઈ કામળિયાનું મોત નિપજતા જેસર પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Firoz Malik, Yashvi Gujarat news, Bhavnagar.